એને કે અગરબત્તી કે બાપાને પ્રાર્થના કરો, ખૂબ બળ મળે. સ્ટેન્ડ વાર છે, સ્ટેન્ડ. બાપાને પ્રાર્થના કરો, ખૂબ બળ મળે અને ખૂબ સરસ આ બધી ઊર્જા તમને મળે. આ થોડુંક આમ અગરબત્તી ઓલી બાજુ રાખી દેજે. હા. હે?
જસદણાવાળા
ના, હમણાં નથી ખોલવું, હજી બાકી છે.
મહાદેવ
હા, પણ યાદ કરાવતી રહેજે એવું હતું કઈ હોય.
સાહસિક જીન અને ઘેલા સોમનાથ મહાદેવ આપણી વ્યવસ્થાનો ભાગ એમના ઘેલા સોમનાથ મહાદેવની પૂજાથી માંડી અને એમના મોટા
હવે આપણે ઓલું કરી લે. હા,
ત્યાં આપણે ફેક્ટરી ત્યાં છે ને બાજુમાં પાવર ને વાડી ને બધું ત્યાં.
ભાઈ એની ફેક્ટરી ત્યાં છે, એનું ફાર્મ ત્યાં છે, ત્યાં સોમેશ્વર મહાદેવ અને રાજકોટ જિલ્લા બક્ષીપંચ મોરચાના મહામંત્રી અને મારા સાથી
અહીંયા તમે બે આવી જાઓ, બે. વિશાલ, યતીનભાઈ, અહીંયા આવીને બધા દર્શન કરી લ્યો.
મિત્રો જેટલા બનાવીએ એટલા સારા બનાવી, થોડા બનાવીએ.
એ સાંભળો હવે, બધાય અહીંયા દર્શન કરીને પ્રાર્થના કરો કે આપણું ખૂબ જાગૃત થાય અને આ ક્યારેય શૂન્ય ન થાય, કારણ કે આપણે બધા અહીં જવાબદાર છીએ ને આવવાનું છે, ખાલી કરીને મૂકી નથી દેવાનું. એટલે બધાએ પ્રાર્થના એવી કરો કે ખૂબ જાગૃત થાય અને આપણે બધા સાથે મળીને ભક્તિ કરી. આવી જાઓ બધા અહીંયા આવીને માથું ટેકવીને તમે બધા દર્શન કરો.
આવી જાઓ, ચાલો.
આવો,
મારા પરથી હાવ કરી
હાલો છોકરાઓ, આ બાજુ આવી જાઓ. કાંઈ પરિવાર, આપણે બધા પરિવાર જ છીએ.
છતાંય
આને લઈ લેજે મમ્મી.
કાયમ તમે છો, અમે તો ક્યારેક આવવાના છીએ.
એમ નહીં, એના કરતા અમારું આંગણું છે, તમે મહેમાન કહેવાય.
હા હા, એ તો છે. આવી ગયા રાજીવભાઈ, બધા ખૂબ ત્યાં પ્રાર્થના કરો માથું ટેકવીને અને આપણો ખૂબ આગળ વધે.
આવી જાઓ.
હા, નલિનભાઈ, અહીંયા તમે સ્થાપના કરી છે એટલે જવાબદાર છો હો, બરાબર. પ્રાર્થના કરો, તમને બળ મળે.
તેજસભાઈ ને તમે પપ્પાની ઈચ્છા હતી અહીં રહીને કરાવવાનું, એટલે તમે પ્રાર્થના કરજો એના આત્માને ખૂબ શાંતિ મળે અને આપને બધાને કૃપા વરસે.
હા, આ ઓલા ઓક્ટોબરમાં નહોતો આવ્યો, આનો નાનો ભાઈ આવ્યો હતો વિશાલ.
હા હા, બરાબર છે. આવો.
આવો આવો, તમે આવો, તમે નહીં નીકળતા.
છે ને ત્યાં ધરીને પાછો પેટીમાં રાખી દેજો. અહીંયા વળી દીવા બીવામાં લઈ લેજો, પેટીમાં ત્યાં ધરી દેજો. બબે જણા બેસી જાઓ એટલે જરા જલ્દી થાય.
આપણે પેટી મુકાઈ ગઈ હતી.
પાતળા પેટીની હમણાં ત્યાં ઢાંકીને રાખી દીધી. હમણાં રાખો, ખીચામાં રાખો, વાંધો નહીં, કાંઈ આડાવડા નહીં.
ના ના, હાથમાં જ રાખો,
હા ભલે, વાંધો નહીં.
પાછા મિક્સ થઈ જાય.
બે સમય તો બબે કરો તો જલ્દી થાય. હવે કોણ બાકી છે? પ્રકાશભાઈ, આ મિત આવી
નાનો મોટો
ગયા? ચેતનભાઈ આવી ગયા? હમણાં આવ્યા? અચ્છા,
હા, એમને હમણાં સુરાપુર
કાલાવડ અમારા હસીનું ગામ કાલાવડ.
ભલે
કાલાવડ હમણાં આવું જ બનાવ્યું, મને લઈ ગયા.
હા, દોશી બનાવ્યું, બરાબર.
મેં ગાડી લઈને ગયા હતા. એને આવું એ એની જવાબદારી એની.
આવો કતરાય છે.
નહીં નહીં
મેં તો કહું છું ને કે અત્યારે છેલ્લા 3 વર્ષથી ટેક લીધો છે, હોસ્પિટલ બનાવી નાખી. હવે જોવા જેવી બનાવી છે. આમ કોઈ કહેવાય નહીં કે મેં હોસ્પિટલ બનાવી, પણ આજે હોમગાર્ડના સ્ટર્લિંગ પાછળ રહી ગયા. આપણે એના ખિસ્સામાં 500 નહીં હોય ને.
અને એમાં શું છે સાહેબ, આ બધું જરૂરી શું કામ છે? માનો કે અમારા રાજકોટમાં કઈ કામકાજ હોય તો અમે કોઈને કહીએ કે ત્યાં મળો જાવ, ત્યાં છે આપણા જાણીતા, તો આ એકબીજાના ઓખાલે હોય છે.
હા, કો ગમે ત્યારે ફોન કરો. હા હા,
એ ગૌરવભાઈ,
જોશીમાં છે જ ને આપણે કાંતિ સાહેબના છોકરા એમાં જ.
હા, એમ નહીં, માનો કે
પંડ્યા,
પંડ્યા
પંડ્યા.
પંડ્યા, ભરત પંડ્યા, પંડ્યા અહીંયા રહે.
પંડ્યા એ અહીંયા જ રહેતા હતા. અહીંયા આ લોકોએ લાઈન બનાવ્યું.
હા,
આ જ એની બેન, આ એના દેવાબત્તી કરતા.
એની
એ પંડ્યાના દાદા
હા,
એપોઇન્ટમેન્ટ મેં પંડ્યા અહીંયા જ રહે ભરત.
અહીંયા કાંતિભાઈ.
ભરત પંડ્યા.
કાંતિભાઈ એ
જતીનભાઈ કોઈ બાકી નથી રહેતું?
લઈ લીધું છે.
અપડેટ નથી થતું આ
જતીનભાઈ
કાંતિભાઈ દેવાબત્તી કરતા.
હું અત્યારે કાર્યક્રમ છે, હમણાં ફોન કરવા.
પંડ્યા બે છોકરા એમાં છે.
હા,
એટલે ઉપર આજે મંદિરે જવાનું.
બરોબર, નાનો એમાં.
પેલા બે હતા પણ હવે અત્યારે તો એક જ છે.
થોડીક વાર ઉપર હો.
એ પણ દોસ્ત
એ આની પહેલાનો આપણો ફંક્શન કર્યું ત્યારે આવ્યો હતો.
હા હા,
મેં બોલાવ્યો કે તું પહોંચજે, સાણથલી તું છો ને તો ત્યાં પહોંચજે.
હા, બરોબર.
આપણે
એમના ફાધર એક ટીચર હતા, અમે બધા એની પાસે ભણ્યા.
આમના અમારા પૂજારી હતા મંદિરના, આ મંદિરના પૂજારી હતા.
હા હા કામ થાય એવું મારે.
બધા આમ જોવો ને, બે ત્રણ પેટી ક્યાંક ને ક્યાંક કનેક્ટેડ નીકળે, ક્યાંક ને ક્યાંક કનેક્ટેડ નીકળે,
હા હા, અને કઈક સમૂહ ભેગો થાય તો કઈક ઓળખ ઊભી થાય, નહીં તો ક્યાં થવાની છે?
ઓળખાણ થાય. બાકી તો થવાનું થવાનું જ નથી.
હે, કઈક કઈક કોક પાસે જાઓ તો કઈક નવી શેર વાત કરીએ, એકાબીજા શેર કરો તો ખબર પડી કે
અમને 10 વર્ષ પહેલા અહીંયા અમારા માતાજી કઈ ખબર નહોતી. હા, આ અમારા દીદી ભેગા કર્યા બધા.
હા, દીદીનું કામ બહુ સરસ.
હા, એને ભેગા બધાને અમને કર્યા.
અમને ભેગા કરવા વાળા ઈ છે.
હા, મેં કહું છું ને કે
આ બધાને સંકેત હોય આપણે સારા કામ કરીએ બસ.
4 વર્ષ પહેલા વિચારતા હતા કે કેમ થશે, શું થશે, કેવી રીતે પૂર્ણાહુતિ આવી.
એમાં એમાં પાછી તમારી રાજકોટની ટીમ
પૂર્ણાહુતિમાં આવી ગયું.
હા,
તમે મોકલેલી, કાંઈ ઘટે નહીં, હું કાંઈ ઘટે નહીં.
એ ભેગા કાંઈ
અને એમાં પાછા દીદીનો સ્વભાવ અને કામ લેવાની આવડત. ચાલુ કામમાં લાદી ટોટલ વિડીયો મારે બતાવો તો જે કામ કેમ મારે, કેટલા એક્ટિવ છે.
આ વિડીયો ને
આ બધાની એક ભાવના શુદ્ધ છે ને, એ
હા, તો બગવાળા
હા મળ્યા ને પછી એક દી ને.
આમાં દીકરી બેન છે.
હા, હમણાં હા પ્રસન્ન બા છે ને, કરવું જ જોઈએ હવે.
એક દી જમણવાર કરો અહીંયા બધાને, બધાને ભેગા કરી જમણવાર.
હા, છે જ ને આજે.
એકવાર નિરાતે બધાને વાતો કરવા જ ભેગા થવું છે, વાતો કરવા જ,
એ આ તો એક પ્રસંગની હિસાબે દીધું, પણ એ ખાલી ખુશાલી માટે કરવું,
વાતો કરવા જ ભેગું થવું જ મારે.
વાતું નહીં, જમવા માટે.
જમવા માટે પણ જમવાનું પછી, પેલા વાત કરવી છે, પેલા વાત ઘણી કરવી છે, પછી જમવાનું.
જમતા જમતા જ વાતું થાય,
કામ ન કરે ત્યાં સુધી જમવાનું ન મળે ને.
ચીટીઓ ભરતા જાય.
આખા દેશનો અનુભવ કરીને આવ્યા છે, આખા દેશના
આવો હવે
હાલો, દર્શન કરવા.
તમામ રાજ્યો.
અંદર દર્શન કરી આવો.
આવ આવ.
એ આવો દાદા કો.
આવો આમને આવો, અહીંના બ્રાહ્મણ છે, આ બ્રહ્મદેવ ભૂદેવ છે.
અચ્છા, આપણે શાસ્ત્રીજી તમે મને નંબર એ આપ્યો હતો.
હા, શાસ્ત્રી. હા, મેં આપ્યા છે, મારા ઘરની બાજુમાં જ રહી છે.
આવો એમ. અચ્છા,
અશોકભાઈ આવો. થઈ ગયા? હા, રાતે 12 વાગે હોકારો મારો.
એમ ને?
હા,
મને એવી વ્યક્તિઓ ગમે કે ફોન હું કરું ને ઉપાડે ને એ મને ગમે.
જસદણ અત્યારે રાજકોટ મીટિંગ છે એને, રાજકોટ મીટિંગ છે.
એ દીદી, પેલા સોમનાથ છે ને આપણું,
મંજુ 10 મિનિટ આવો.
હા હા,
ત્યાં બે
એના મેન ભાઈ પૂજારી
અચ્છા, સરસ. હા,
બાજુમાં જ એમની ફેક્ટરી છે.
બ્રહ્મ સમાજના પ્રમુખ છે.
એમ, અચ્છા,
જસદણ બ્રહ્મ સમાજના પ્રમુખ છે.
વાહ,
બાજુમાં અમારે ખેતીવાડી છે, 80 વીઘા.
કામ છે મોટું અને 50 મહેમાનો જ હાથ્યું એમ.
સરસ.
ચોક્કસ
હવામાં ઉડે છે ને એટલે
હા, ના ના, નંબર લઈ ગયો.
હવામાં જાય.
ગેલા સોમનાથ કોઈ પણ જાય
મારો નંબર તમે લખી લો, હસુભાઈ પાસે છે.
બેનું હોય ગેલા સોમનાથ દર્શને કોઈ સગા સંબંધી ગયા હોય, વ્યવસ્થા કઈ કરવી હોય ને તો એનું કામ છે.
આવો દાદા, દર્શન કર્યા? આવી જાઓ, આવી આવી જાઓ.
લઈ લો નંબર, લઈ લો.
વિઠ્ઠલભાઈ સોરઠિયા, બરાબર?
હા, વિઠ્ઠલભાઈ, અચ્છા.
હા
બધાને ફોન કર્યા પણ ફેસથી તો
હા,
હા, એટલે એ
પાછા ઓળખતા ન હોય.
આવો જતીનભાઈ.
મને કહેતા હતા, મને કે મને કઈ ઓળખાણ નથી, કેમ મને ફોન આવ્યો?
હા, એ આ બધા એક વર્ષ પર મળ્યા ને બધાને.
મેં કીધું
એ આવો જતીનભાઈ.
હા, જતીનભાઈ છે.
એ તિલ નીતિ, નીતિ કઈ ગઈ? નીતિ, એ કુંવરકા, એ કુંવરકા અહીંયા આવો.
બરાબર. હા, હું જોઉં છું વિડીયોમાં એમનો સેવા આપે છે.
તિલક કરી દો બધાને તિલક.
આવી ગયો તમારો ફોન. જય જીનેન્દ્ર.
દાદાની ઈચ્છા,
જય જીનેન્દ્ર, કેમ છો? મજામાં?
દાદાની ઈચ્છા સમજી ગયા. દીવો આપવાનું તો માધ્યમ બની શકે આપણે.
અમે વિનુભાઈ આ તિલક વિધિ કરીને ત્યાં તમે દર્શન કરજો.
હા હા,
હા, કેમ છો?
હા, એ નીતિ આવી જાઓ, કુંવરકા અહીંયા આવી જાઓ.
દર્શન માટે
આવી જાઓ, દર્શન કરી લો આપણે.
પેલા તિલક કરા, પેલા તિલક કરાવી
મહેમાન છે છે.
તિલક કરી લીધા, આપણે તો તમે દર્શન
ત્યાં તમે દર્શન
હા,
કરી લ્યો.
કરી.
લ્યો 2 મિનિટ તિલક કરી લ્યો.
ભરતભાઈ જોશી.
તમે બધા બાકી હોય પેલા દર્શન કરજો. થઈ ગયા?
હા, અમારે બધા થઈ ગયા.
હા, તો સરસ.
હજી એક ઉદઘાટન બાકી.
હવે કઈ બાકી એમ છે, હજ બાકી છે ભાઈ.
હજી તો અરે હજી ઘણી બાકી છે. હા, તમારે આજ ક્યાંય આગુ પાછું નથી થવાનું.
ક્યાં એ તો?
ના ના, એ છે જ છે.
12 વાગે સન્માન છે એટલે 12 વાગે તો ક્યાંય જતા નહીં.
ગમે ત્યારે,
એમાં તમારે ક્યાંય આગુ પાછું નથી થવાનું.
હા, શૈલેષ નું કામ
ગમે ત્યારે.
શૈલેષ છોકરો ઉત્સાહી છોકરો હોય બેન.
ના ના ભાઈ, તો જ આપણે અને આપણે તો જ બધા અને એના દાદા ત્યાં જ અમે બધા આવતા પેલા.
હા હા, ઝીણા હતા તે એને વારસાઈ મળ્યું સેવા કરવાની.
હા,
ભલે પડ્યા, ભલે પડ્યા, પહેરવા.
હા, આ લોકો કરી લે ને દર્શન પછી નિવેદ થઈ ગયા? આવી થઈ ગયા છે?
હા ભાઈ,
એક જ થઈ ગયા છે તો હા હા, નિવેદ થઈ ગયા હોય ને તો જારી જ લઈ ઓલી તપેલી પછી આ ખોલીએ ને એટલે આપી દઈ પેલા. હા, yes, thank you, thank you, thank you, thank you.
Belated happy birthday, ખૂબ ખૂબ અભિનંદન.
એમાં તમારે જે કાંઈ નાનું કામકાજ હોય ને તો
તમે પધાર્યા એ મોટી વાત છે ભાઈ.
ના ના, ખાસ એટલે જ
એટલે એમ નહીં કે આ સમયે તમે હાજરી આપી એટલે આ બધી અનુકૂળ.
કેતનભાઈ મુંબઈથી.
બરાબર, વાહ, સરસ.
મારે ક્યાં જાવ?
આપણે.
મધ્યમાં.
હું આ વખતે આવું આપણે સત્તર
આવો ત્યાં ફોન કેવો ફોન કરજો.
બધાએ પ્રસાદ લીધા વગર કોઈ જવાનું નથી હો.
તમે એમ લાગે આના જેવી.
મંદિરે, ત્યાં મંદિરે.
પાછા આવી જાજો તમે. પ્રસાદ તો અહીં લેવો પડશે ને, એમ થોડું હાલે.
એટલે લાભ ત્યાં હા, હું આવીશ ફોન.
આ છે ક્યાં આગા પાછું કોઈ ખાવાનું નથી.
કારણ કે અમારે મંદિરે છે.
તમારે રોકાવ ને તો.
ત્યાં રોકાવો, રોકાવો.
બસ.
ભાઈ એમાં આવે.